તો ગુજરાતની રાજનીતિ પળે પળે બદલાઈ રહી છે, અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં થઈ રહ્યું છે અને આ સમયે જે સમાચાર આવી રહ્યા છે, અલ્પેશ ઠાકોર ભાજપમાં નહીં જોડાય. મહત્વના સમાચાર, અલ્પેશ ઠાકોર ભાજપમાં નહીં જોડાય. ગઈકાલે જ તેઓ દિલ્હી મુલાકાત કરીને આવી ગયા છે. જવાહર ચાવડા બનશે કેબિનેટ મંત્રી, યોગેશ પટેલ બનશે રાજ્ય કક્ષાના મંત્રી. મહત્વપૂર્ણ સમાચાર હંમેશા News eighteen Gujarati રહ્યું છે અગ્રેસર. ચૂંટણીલક્ષી કોઈ પણ સમાચાર હોય, રાજનીતિના કોઈ પણ સમાચાર હોય, સૌથી પહેલા અમે આપના સુધી પહોંચાડ્યા છે, કારણ કે સચોટ માહિતી સૌથી પહેલા અમારી પાસે આવી છે અને એ માહિતી અમે આપના સુધી પહોંચાડી છે. જવાહર ચાવડા બનશે કેબિનેટ મંત્રી, જે પહેલાથી જ નિશ્ચિત હતું કે તેમને મંત્રી પદ સોંપાઈ શકે છે. યોગેશ પટેલ પણ બનશે રાજ્ય કક્ષાના મંત્રી. ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર છે. તો News eighteen Gujarati પર આ સૌથી મોટા સમાચાર આપ જોઈ રહ્યા છો. પળે પળ રાજનીતિ બદલાઈ રહી છે. યોગેશ પટેલના ત્યાં ફટાકડા પણ ફૂટી રહ્યા છે. તો અંતે તેમને કંઈક મળ્યું, રાજ્ય કક્ષાના મંત્રી બનાવાઈ શકે છે. તો આ સાથે ગીતા પણ અમારી સાથે જોડાઈ ગયા છે, પળે પળની માહિતી પર નજર રાખી રહ્યા છે સવારથી જ. ગીતા, શું અપડેટ ત્યાંથી મળી રહ્યું છે?
જી, બાર ને ઓગણચાલીસ મિનિટે રાજભવન ખાતે ત્રણ ઉમેદવારો છે તે મંત્રીપદ તરીકે શપથ લેશે. તેમાં મહત્વનું નામ જવાહર ચાવડાનું આવી રહ્યું છે કે જેઓ કેબિનેટ મંત્રી તરીકે શપથ લેશે અને ઘણા સમયથી મધ્ય ગુજરાતના નારાજ ઉમેદવાર યોગેશ પટેલ રાજ્ય કક્ષાના મિનિસ્ટર તરીકે શપથ લેશે. હું આપને જણાવવા માંગીશ કે આજે વહેલી સવારે જ યોગેશ પટેલને આ મુદ્દે જાણ કરવામાં આવી છે અને તેઓ તેમના પરિવાર સાથે ગાંધીનગર આવવા રવાના થઈ ચૂક્યા છે. હજી તેઓ ગાંધીનગર પહોંચ્યા નથી, પરંતુ થોડી જ વારમાં તેઓ ગાંધીનગર તેમના પરિવાર સાથે પહોંચે તેવી સંભાવના છે. જ્યારે જવાહર ચાવડા તેમના પત્ની અને બાળકો સહિત પરિવારો પરિવાર સહિત ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં તેઓ રાજભવન ખાતે રવાના થશે. બાર ઓગણચાલીસ કલાકે નો ડાઉટ શપથ લેનાર છે, પરંતુ તે અગાઉ જ તેઓ શપથવિધિમાં સામેલ થવા માટે, સમારોહમાં સામેલ થવા માટે વહેલા પહોંચી જશે. હું કહેવા માંગીશ કે જણાવવા માંગીશ કે તેમના જે સમર્થકો છે યોગેશ પટેલના અને જવાહર ચાવડાના, તેઓ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. સમર્થકોના ધાડાને ધાડા આવી રહ્યા છે. જેવી જેવી લોકોને મીડિયાના માધ્યમથી ખબર પડતી જાય છે તે પ્રકારે હાલ જે સમર્થકો છે તે ગાંધીનગર પહોંચી રહ્યા છે. જી
શા માટે યોગેશ પટેલને આ સ્થાન ન અપાયું? રહી રહીને શા માટે હવે તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે? કારણ કે આ પહેલા પણ આપણે બતાવી ચૂક્યા છે કે યોગેશ પટેલ હંમેશા નારાજ દેખાયા હતા. જ્યારે કુંવરજી બાવળિયા પણ આવ્યા હતા ત્યારે પણ ક્યાંક નારાજગી તેમણે વ્યક્ત કરી હતી કે સિનિયર નેતાઓને સ્થાન નથી અપાતું અને જે આયાતી લોકો છે તેમને સ્થાન અપાય છે, એટલે લોકસભા ચૂંટણીમાં કોઈ નુકસાન ન થાય મધ્ય ગુજરાતમાં, તેનું ખાસ અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
જી, ભાજપની અત્યાર સુધીની નીતિ એવી રહી છે કે કોઈને કશું આપવું નહીં, પરંતુ ગાજર લટકાયેલું રાખવું. એટલે એની આશામાં ને આશામાં કાર્યકર્તાઓથી લઈને ધારાસભ્યો દોડ્યા કરે, પરંતુ ફાઇનલી જે ટોચનું મોવડી મંડળ છે, જે ટોચના નેતાઓ છે, તે જ નક્કી કરે કે કોને શું આપવું અને આપવું કે નહીં આપવું. ઘણો બધો ઘણા બધા એવા કાર્યકર્તાઓ છે જે સંનિષ્ઠ છે, ઘણા બધા એવા ધારાસભ્યો પણ છે જેમનો કાર્યકાળ ઘણો ઉત્તમ રહ્યો છે, ભાજપ સાથે તેઓ પ્રામાણિક રહ્યા છે. પરંતુ અહીંયા પ્રામાણિકતાને મહત્વ નથી. અહીંયા કોણ કેટલું ભાજપને મેળવી આપે છે, કોણ કેટલી સીટો લોકસભામાં ભાજપને જીતાડી આપી શકે તેમ છે, જીતની રાજનીતિ છે અહીંયા, પ્રામાણિકતાની રાજનીતિ નથી કે સનિષ્ઠ સનિષ્ઠ કામગીરીની અહીંયા રાજનીતિ નથી. અને ભાજપની અત્યાર સુધીની જો કાર્યશૈલીની વાત કરીએ તો અત્યાર સુધી એવું બનતું રહ્યું છે કે જો એકને આપે, માની લો કે એકને ખુશ કરવા માટે મંત્રીપદ આપે કે બોર્ડ નિગમમાં સ્થાન આપે, તો અન્ય સો લોકો નારાજ થાય અને સો લોકોની નારાજગી પક્ષને ભારે પડી શકે. અને માટે જ ભાજપનું એવું વલણ રહ્યું છે કે ચૂંટણી સમયે તમામને એવું કહેવું કે તમને જરૂર કંઈક આપવામાં આવશે, તમને જરૂર તમે જેવી કામગીરી કરશો તેવો બદલો, તેવું વળતર આપવામાં આવશે, પરંતુ ચૂંટણી પૂરી થઈ ગયા બાદ કોને કેટલું વળતર આપવું, આપવું કે નહીં આપવું, તે માત્ર ને માત્ર ટોચનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે. પરંતુ છેતરાની લાગણી ત્યારે થઈ જતી હોય છે જ્યારે ચૂંટણી જીતાઈ જાય અને કાર્યકર્તા અથવા તો ધારાસભ્યનું જે કામ હોય પક્ષને તે પૂરું થઈ જાય. જી.
જી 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 ગીતા, ઘણા બધા સમીકરણો અહીંયા કામ કરી રહ્યા છે અને હજુ પણ ક્યાંક ઉઠાફટક દેખાઈ રહી છે, જોવાનું રહેશે કારણ કે અગિયાર વાગે અલ્પેશ પણ પ્રેસ કોન્ફરન્સ કરવાના છે, તો નજર તેના પર પણ બનેલી રહેશે. અત્યારે રોકાઈ રહ્યા છે એક નાનકડા બ્રેક માટે. ગીતા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, પડે પડની માહિતી સાથે, અપડેટ સાથે પાછા ફરીશું.